નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અંતર્ગત આજે આપણે મૂળભૂત જે અધિકારો છે એના સંદર્ભમાં એક વિગત જોઈશું કે એની સાથે સંકળાયેલા જે કેસ છે એ આપણે જોઈશું. લગભગ બધી જ પરીક્ષાઓમાં આ કેસમાંથી વિગતો પૂછાય છે, એટલે આપણે કલમ નંબર જે 12થી 35 સુધીની જે જોગવાઈઓ છે મૂળભૂત અધિકારો, એના સંદર્ભમાં આજે આપણે કેટલીક અગત્યની બાબત જોઈશું. હા મિત્રો, મૂળભૂત અધિકારો અંગે કેટલાક નોંધપાત્ર કેસીસ છે એ સુપ્રીમ કોર્ટમાં આવ્યા છે અને સુપ્રીમ કોર્ટે જે જે એ સંદર્ભમાં ચુકાદો આપ્યો છે તો એ અંગેની વિગતો આપણે જોઈએ. આમાંની ઘણી બધી વિગતો પરીક્ષામાં પૂછાય છે. પહેલી બાબત એ છે કે વિચાર અભિવ્યક્તિ સ્વાતંત્ર્યમાં પ્રેસની સ્વતંત્રતા અંતર્નિહિત છે. આપણા બંધારણમાં પ્રેસની સ્વતંત્રતાનો સેપરેટ એવો અધિકાર નથી, પણ એ અધિકાર જે વિચાર અભિવ્યક્તિ છે એમાં એનો સમાવેશ થઈ જાય છે. અને સુપ્રીમ કોર્ટે આ સ્પષ્ટતા સાકલ પેપર્સ લિમિટેડ વિરુદ્ધ ભારત સરકારનો 1962નો જે કેસ છે એ કેસમાં આ પ્રસ્થાપિત કર્યો છે, રાઈટ? એટલે આ કેસ આપણે ધ્યાનમાં રાખવાનો છે. સંસદને મૌલિક અધિકારોમાં સંશોધન કરવાનો અધિકાર શંકરી પ્રસાદ વિરુદ્ધ ભારત સરકારનો 1951નો જે કેસ છે એમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે. સંસદને મૌલિક અધિકારોમાં સંશોધન કરવાનો અધિકાર નથી, આવો ચુકાદો ગોલકનાથ વિરુદ્ધ ભારત સરકારનો જે કેસ હતો 1967માં સુપ્રીમ કોર્ટે આવો ચુકાદો આપ્યો કે મૌલિક અધિકારોમાં એને ફેરફાર કરવાનો સંસદને અધિકાર નથી. એના પછીનો જે કેસ છે એ કેશવાનંદ ભારતી કેસ છે અને એ કેસ ખૂબ જ મહત્ત્વનો કેસ છે. મિત્રો, સુપ્રીમ કોર્ટ કેટલીક વાર પોતાના અગાઉ જે ચુકાદા છે એ ચુકાદાને પલટી નાખીને નવો ચુકાદો આપતી હોય છે. આવું જ કંઈક આમાં થયું.
અહીંયા જે આપણે ગોલકનાથમાં જોયું કે સંસદને મૌલિક અધિકારોમાં સંશોધન કરવાનો અધિકાર નથી, પણ આ જે કેશવાનંદ ભારતી કેસમાં સંસદને મૌલિક અધિકારોમાં સંશોધન કરવાનો અધિકાર છે. પરંતુ સાથે સાથે એક બીજી વિગત પણ સુપ્રીમ કોર્ટે એની નોંધ લીધી કે જે મૂળભૂત ઢાંચો છે, મૂળભૂત એનું જે માળખું છે, એના જે મૂળભૂત સિદ્ધાંતો છે એમાં ફેરફાર કરી ન શકાય. મિત્રો, આ મુદ્દો પણ પરીક્ષા માટે અગત્યનો છે કે મૂળભૂત ઢાંચાનો ખ્યાલ કયા કેસમાં આવ્યો? તો કેશવાનંદ ભારતીનો જે કેસ છે એ કેસમાં આવ્યો. આ કેસમાં સુપ્રીમ કોર્ટે એવું કહ્યું કે બંધારણમાં સંશોધન કરી શકાય છે, ફેરફાર કરી શકાય છે, પરંતુ જે મૂળભૂત ઢાંચો છે એમાં ફેરફાર ન કરી શકાય. સુપ્રીમ કોર્ટે એના પછીના કેસીસમાં એનો જે મૂળભૂત ઢાંચો કોને કહેવાય એ અંગેની સ્પષ્ટતા કરી છે. જો એના પછીનો કેસ, સાર્વજનિક સ્થળો પર ધૂમ્રપાન એ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન છે. મિત્રો, આ એક ખૂબ જ અગત્યનો કહી શકાય તેવો કેસ છે. મુરલી દેવરા વિરુદ્ધ ભારત સરકાર 2001. તો આ કેસમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે તમે જાહેર સ્થળે ધૂમ્રપાન કરતા હો, એટલે જાહેર સ્થળની વ્યાખ્યામાં જે જે સ્થળો આવતા હોય ત્યાં જો ધૂમ્રપાન કરો તો તમે કોઈકના મૂળભૂત બંધારણીય હકનું ઉલ્લંઘન કરો છો, રાઈટ? એટલે આ મહત્ત્વનો ચુકાદો આવે છે. એના પછી છે મેનકા ગાંધી વિરુદ્ધ ભારત સરકારનો 1978નો કેસ. તો એમાં સુપ્રીમ કોર્ટે એવી સ્પષ્ટતા કરી કે વિદેશ જવાનો એ વ્યક્તિનો મૂળભૂત અધિકાર છે, કોઈને રોકી ન શકાય જો એને વ્યાજબી કારણો હોય તો. હા, ગુનો કરીને ભાગી જતા હોય તો પકડી શકાય, રાઈટ, પણ એને આ એનો અધિકાર છે. મિત્રો, એક બીજી સ્પષ્ટતા કરી દઉં કે સુપ્રીમ કોર્ટે એના જુદા જુદા ચુકાદાઓમાં બંધારણીય જે અધિકારો છે એની સ્પષ્ટતા અવારનવાર કરી છે. એના પછીનો જે નવીન જિંદાલ વિરુદ્ધ ભારત સરકારનો કેસ છે 2004નો, એમાં સુપ્રીમ કોર્ટે એવું કહ્યું કે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવાની સ્વતંત્રતા એ મૂળભૂત અધિકાર છે. કોઈ વ્યક્તિ આ રીતના પોતાને ત્યાં રાષ્ટ્રીય ધ્વજ એને ફરકાવવો હોય તો એનો એ મૂળભૂત અધિકાર છે.
હા, મોહિની જૈન વિરુદ્ધ કર્ણાટક રાજ્યનો જે કેસ છે, 1992માં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે શિક્ષણનો અધિકાર એ મૂળભૂત અધિકાર છે. શિક્ષણનો અધિકાર એ મૂળભૂત અધિકાર છે. બાળકને પ્રાથમિક જે શિક્ષણમાં આપવું 6થી 8 અને એ અંગેની બંધારણીય મીન્સ કે એમાં સંશોધન કરીને એમાં ઉમેરો કરવામાં આવ્યો. એના પછી હુસ્ન આરા ખાતુન વિરુદ્ધ બિહાર રાજ્યનો કેસ છે 1979નો. તો એમાં કઈ જોગવાઈ કરવામાં આવી છે કે ન્યાયિક કાર્યવાહીમાં સ્પીડી ટ્રાયલ એટલે કે ઝડપી સુનાવણી એ વ્યક્તિનો મૂળભૂત અધિકાર છે. કોઈ કેસ ચાલતો વર્ષો સુધી જો કેસ પડી રહે તો એ વ્યક્તિના હકનું ઉલ્લંઘન થાય છે, એટલે કે ઝડપી કાર્યવાહી માટે એ અદાલતમાં એ પોતે જઈ શકે, રાઈટ? આ વિગતો અગત્યની વિગતો છે મિત્રો. આ ઉપરાંત અમારા જે બે અગત્યના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે, કોન્સ્ટેબલ અને ક્લાસ 3 માટે ખૂબ ઉપયોગી છે. આ ઉપરાંત ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું જે પુસ્તક છે એ જરા ડિટેલમાં આપ્યું છે, એટલે કે GPSC અને વધારે સારી તૈયારી કરવી હોય તો તે પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલો છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ ઉપરાંત માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, એકાદ બે ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, વ્યાકરણ અને સાહિત્યને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં તમે જોડાઈ જશો. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે.